ભાબર તાલુકાના ગાગુણ ગામની શ્રી સરકાર સીમતળ જમીન પર જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા ગેરકાયદેસર દબાણ મુદ્દે ભાબર મામલતદારે નોટિસ ફટકારી ભાબર તાલુકાના ગાગુણ ગામની શ્રી સરકાર સીમતળ જમીન ઉપર જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા ગેરકાયદેસર દબાણ મુદ્દે ભાબર મામલતદારે નોટિસ ફટકારી કપચીના પ્લાન્ટના કારણે રફડી ઉડતા ખેડૂતોને નુકસાન છતાં કોન્ટ્રાક્ટરની મનમાની ગ્રામ પંચાયતની નોટિસનું હવે નોટિસ આજુબાજુ ખેડૂતો અને રવિ પાક સરપંચની રજૂઆતને પગલે ભાબર મામલતદારે નોટિસ ફટકારી ભાબરથી રાધનપુર નેશનલ હાઇવેની કામગીરી ચાલતી હોય જીઆઈપીએલ એજન્સીએ ગાંગુણ ગામની સિમતળ જમીન ખાતા નંબર બસો સિત્તેર સર્વે એકસો વાળી જમીન હાલ રેકર્ડ પર શ્રી સરકાર પડતર ચાલે છે જેના પર જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન કંપનીએ કોઈ પણ પ્રકારના એગ્રીમેન્ટ દસ્તાવેજો કર્યા વિના દબાણ કરી દેવામાં આવતા ગાંગુણ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ બલાજી ઠાકોર તેમજ તલાટીકમ મંત્રી દ્વારા બે દિવસમાં જમીન પરના દબાણ હટાવી દેવા નોટિસ આપવામાં આવી હતી તેમ છતાં કોન્ટ્રાક્ટરના પેટનું પાણી હલતું ન હતું આ બાબતની ગાંગુણ ગામના સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ભાબર મામલતદારને લેખિતમાં રજૂઆત કરતા રજૂઆતને લઈ ભાબર મામલતદારે જીઆઈપીએલ પ્લાન્ટ ઇન્ચાર્જ પટેલ સુરેશભાઈ નારણભાઈ રહે અભરામપુરા તાલુકો વિજાપુર હાલ ગાગુણ નાઓને નોટિસ આપી છે જેમાં જણાવવામાં આવ્યું છે કે જમીન મહેસૂલ કાયદાની કલમ એકસઠ તથા તેના હેઠળના નિયમો અન્વયે ઉપજ દંડ વસૂલ લેવા તથા કબજો ખુલ્લો કરવા ઉપરાંત દબાણ હેઠળની જમીનમાં બાંધકામ કરેલ છે જે અંગે તમામ જે કંઈ રજૂઆત કરવી હોય તે સારું તારીખ બે એક બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકે મામલતદાર કચેરીએ હાજર રહેવા નોટિસ આપેલ છે હવે જોવાનું એ રહ્યું છે કે કોન્ટ્રાક્ટર તંત્ર સામે ઝૂકી પ્લાન્ટની જગ્યા ખાલી કરી તેવી અનેક ચર્ચાઓ ભાભર પંથકમાં થઈ રહી છે જાણવા મળતી માહિતી મુજબ સર્વે નંબર એકસો તેત્રીસ જેનો ખાતા નંબર એકસો ચૌદ છે જે ખેતીની જમીન ખેડૂતોના નામે બોલે છે જે ખેતી માટેની જગ્યાએ પણ કોમર્શિયલ ઉપયોગ કરી સરકાર શ્રીની આંખોમાં ધૂળ નાખી રહેલ છે ખેડૂતોની ખેતી પાકોને નુકસાન છતાં કોન્ટ્રાક્ટરની મનમાની આ કંપનીના પ્લાન્ટની કામગીરી દરમિયાન ઉડતી ધૂળ રચકણો આજુબાજુના રવિ પાકોને મોટું નુકસાન કરી રહી છે તેમાં નજીકના ખેતરોમાં વસતા ખેડૂતોના આરોગ્યને નુકસાન કરી રહી છે આ બાબતે જાગૃત નાગરિક દ્વારા ગ્રામ પંચાયતના તલાટી સહિત મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી બાબર મામલતદારે રજૂઆતને પગલે ગત તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ ગાગુણ ખાતે જીઆઈપીએલના પ્લાન્ટ ઇન્ચાર્જને નોટિસ આપી છે કે ગાગુણ ગામના સર્વે નંબર એકસો બત્રીસમાં જીરો બોતેર અડસઠ ક્ષેત્રફળમાં બિનઅધિકૃત દબાણ હેઠળની જમીનમાં બાંધકામ કરેલ છે જે અંગેની તમામ જે કંઈ રજૂઆત કરવી હોય તે સારું તારીખ બે એક બે હજાર પચીસ બપોરે બાર કલાક કે અત્રેની કચેરીએ હાજર રહેવું જો તેમ કરવામાં ચૂક થશે તો આ કોઈ રજૂઆત કરવા માંગતા નથી તેવું માની આખરી હુકમ કરવામાં આવશે તેની નોંધ લેવી તેવી નોટિસ ફટકારી છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા